ભારત માતા કી. માતાઓ જ બોલતા નથી. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. તમે જ્યાં સુધી જયઘોષ સ્વરપેટીમાંથી કાઢશો નહીં ને ત્યાં સુધી મારી રેકોર્ડ વાગતી રહેવાની. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. વંદે વંદે વંદે. હવે કંઈક કેસરીયો સમાજ કેસરીયો કલર કાઢી અને ભારત માતાનો જયઘોષ કરતો રણકો સંભળાવ્યો. આજના સ્વર્ગસ્થ પૂજનીય દાદાશ્રી જીવભા બાપુની આ પચાસમી પુણ્યતિથિ પ્રસંગે મારા પરમ મિત્ર શ્રી પ્રવીણસિંહભાઈ અને એમના પરિવાર દ્વારા સુખનું સરનામું, સુખના સંભારણા સુંદર શીર્ષક આપીને હૃદયની ભાવના અહીંયા જે રીતે આપણે બધા એકત્ર થયા છીએ એમાં એ ભાવના એમની જે વ્યક્ત થઈ રહી છે એથી ખરેખર સમાજ જીવનને એક સુંદર રાહ ચીંધનારું આ પગલું છે. અને આજે આ પ્રસંગે, શુભ પ્રસંગે આપણને સૌને આશીર્વચનો પાઠવવા અત્રે પધારેલા પરમ વંદનીય પ્રાતસ્મરણીય સ્વામીજી, સુંદર મજાના તમે ભાગ્યવાન છો. વક્તાઓ પણ સુંદર આજે આપ સૌને પ્રાપ્ત થયા છે એવા સન્માનીય વક્તાશ્રીઓ, આદરણીય મંચ, આપ સૌ આદરણીય વડીલો, માતાઓ, બહેનો, આ કાર્યક્રમનો આયોજક ગણ, પ્રવીણસિંહભાઈનું સહપરિવાર, આપ સૌ આદરણીય વડીલો અને યુવાન મિત્રો, જીવબા બાપુની આજે પુણ્યતિથિ નિમિત્તે ત્રિવિધ કાર્યક્રમોમાં સુંદર મજાના કલરફુલ આયોજનો હાથ ધરી અને જે કાર્યક્રમ કર્યો છે એમને હું બિરદાવું છું. અન્યોને પ્રેરણા મળે એ પ્રકારનું આ કાર્ય આજે એમણે હાથમાં લીધું છે. ત્યારે કોઈ કવિએ કીધું છે, આપણે તો ભારત વર્ષના ભૂભાગ ઉપર વસનારા ભારત માતાના સંતાનો છીએ. આપણને સારસ્વત સંસ્કૃતિ મળેલી છે, જીવન જીવવા માટેની આધારશિલા મળેલી છે, એક ધારા મળેલી છે. આપણી હિન્દુ સંસ્કૃતિમાં આપણને જે શિષ્ટાચાર પ્રાપ્ત થયો છે એ આવનારી પેઢીઓ માટે ખૂબ આશીર્વાદરૂપ છે.
આ દેશનો ભૂભાગ કોઈ જમીનનો ટુકડો નથી, અટલજીએ એક વખત કીધું હતું. એમ એવા કોઈ કવિએ એવું પણ કીધું છે કે હે માતૃભૂમિ, પિતૃભૂમિ, ધર્મભૂમિ મહાન, ભરત ભૂ મહાન હે મહાન હે મહાન. તો કોઈએ એમ પણ કીધું છે કે આ ધરતીના ટુકડા ઉપર વસનારો પુત્રવત સમાજ જ્યાં સુધી પ્રત્યેક વ્યક્તિના હૃદયમાં સંસ્કૃતિ માટેની તીવ્ર ઝંખના, સંસ્કૃતિને જાગૃત રાખવા માટે, જીવંત રાખવા માટે, પારિવારિક ભાતૃભાવને જીવંત રાખવા માટે, કોઈએ એમ પણ કીધું છે કે આ કોઈ જમીનનો ટુકડો નથી, આ તો જીવતું જાગતું રાષ્ટ્રનું એક વિરાટ સ્વરૂપ છે. અટલજીએ એવું કીધું છે કે યહ કિસી જમીન કા ટુકડા નહીં હૈ, યહ તો જીતા જાગતા રાષ્ટ્ર કા મહાન પુરુષ હૈ. हिमालय इसका मस्तक है, गौरी शंकर जिसका शिखर है, पंजाब और बंगाल दो विशाल कंधे है, कश्मीर किरीट है, नर्मदा और करधनी दो विशाल जंघाएं है, सागर इसका चरण धुलाता है, मलयानी विजन डुलाता है, चांद और सूरज इसकी आरती उतारते हैं। यह देवताओं की भूमि है, यह अभिनंदन की भूमि है, यह अर्पण की भूमि है, यह धर्म की भूमि है, यह कर्म की भूमि है। इसका कण कण पवित्र है, इसका बिंदु बिंदु गंगा जल है। એને એમ પણ કીધું છે કે मां कसम मैं जीऊंगा तो इस देश की धरती के लिए और मैं मरूंगा तो इस देश की धरती के लिए। ये भारत माता के बारे में जो सोच रहे हो उनको मैं कहता हूं कि हम जब धरती से विदा लेंगे तब हमारी हड्डियों को अगर गंगा में बहाओगे तो उसमें उसमें से आवाज आएगी। कान लगा के अगर सुन, अगर सुनोगे तो उनमें से आवाज आएगी, ભારત માતા કી જય, ભારત માતા કી જય. આ ભારત વર્ષના ભૂભાગ ઉપર આપણે બધા સંતાનો તરીકે જીવીએ છીએ. આ ભારત માતા આપણી માતા છે. પારિવારિક જીવનની અંદર આપણે બધા જીવીએ છીએ. ધરતી ઉપર જે આવે છે એક દિવસ શરીર છૂટી અને પ્રભુના ધામમાં છે એ બિરાજે છે. પરંતુ એક સાંસ્કૃતિક ઢાંચોને જાળવી રાખવા માટે જીવન વ્યવસ્થાની અંદર નવા નવા સ્વરૂપે આયોજનો, કાર્યક્રમોના માધ્યમથી પારિવારિક સુદૃઢતા, પારિવારિક એક સૂત્રતા, સંપ, અને એ પારિવારિક સંપ છે એ રાષ્ટ્રની એક ખૂબ મોટી મૂડી બનતું હોય છે.
સામર્થ્યશીલ પેઢી અગર બનાવવી હશે તો સંસ્કૃતિ જ આધાર છે, માતા પિતાએ આપેલા સંસ્કાર જ આધાર છે. અને એ આધારને લઈ અગર આપણે આવા કાર્યક્રમોના માધ્યમથી સમાજને પ્રેરણા પૂરી પાડતા રહીશું તો મને લાગે છે કે સામર્થ્યશીલ પેઢી, સામર્થ્ય સંપન્ન સમાજ નિર્માણ કરવામાં કારણભૂત બનશું. આજે પ્રવીણસિંહભાઈના પરિવારે સુંદર મજાનું જે આયોજન કર્યું છે એમને હું હૃદયપૂર્વક બિરદાવું છું. આપ સૌ પધાર્યા છો, આપ સૌનું પણ હૃદયપૂર્વક સ્વાગત કરું છું. અન્ય એક કાર્યક્રમમાં સમયસર પહોંચવાના કારણે હું અધવચ્ચેથી રજા લેવાની કુચેષ્ટા કરું છું. આજનો કાર્યક્રમ છે સિલસિલાબદ્ધ કાર્યક્રમો રાત સુધી ચાલવાના છે. પ્રવીણસિંહભાઈની તો બહુ ઈચ્છા હતી કે દરેક કાર્યક્રમમાં હું રહું. મારા દુર્ભાગ્ય છે કે સુંદર મજાના કાર્યક્રમોમાં આપ સૌની વચ્ચે રહેવાનો મને એટલો સમય પ્રાપ્ત નથી થયો. પુનઃ આપ સૌની રજા લેવા માટે હું ચેષ્ટા કરું છું. ધન્યવાદ. ભારત માતા કી જય.